નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, પંચાયત વિભાગમાં ઇજનેરોની નવી બસો ને અડતાલીસ જગ્યા ભરાવાની છે. ખૂબ જ સારા સમાચાર છે ઇજનેરો માટે. રાજ્યના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગમાં દરેક તાલુકા સ્થળે એક મળીને કુલ બસો ને અડતાલીસ એન્જિનિયરોની નવી જગ્યાઓ ઊભી કરવાનો નિર્ણય લેવાયો છે. રાજ્યના નવા બજેટમાં આને માટે જોગવાઈ થઈ રહી છે. આ નવી જગ્યાઓ નવા બજેટમાં મંજૂર થયા બાદ બે ત્રણ વર્ષમાં ભરાશે એમ જણાવાઈ રહ્યું છે. અત્યારે પંચાયત વિભાગમાં અધિક મદદનીશ ઇજનેરોનું મહેકમ મંજૂર મહેકમ આઠસો ને સાહીઠનું છે, જેમાં નવી બસો ને અડતાલીસ જગ્યાઓ ઉમેરાતા કુલ ઇજનેરોનું મંજૂર મહેકમ વધીને અગિયારસો ને આઠ ઉપર પહોંચશે. જોકે આ મંજૂર જગ્યાઓ પૈકી અત્યારે માત્ર ચારસો ને ઓગણસાઠ જગ્યાઓ જ ભરેલી છે, અર્થાત સુડતાલીસ ટકા જગ્યાઓ હાલ ખાલી છે. સૂત્રો આ માહિતી સાથે એમ પણ કહે છે કે ત્રણસો ને પંચાવન જેટલા ઇજનેરોની ભરતીની પ્રક્રિયા હાલ ઘણા સમયથી ટેકનિકલ કારણોસર અટકેલી છે. રાજ્યકક્ષાની ચિંતન શિબિરમાં પંચાયત વિભાગનું માળખું સુદૃઢ કરવાનું નક્કી કરાયું હતું, જેના ભાગરૂપે ઉપરોક્ત બસો ને અડતાલીસ ઇજનેરોની નવી જગ્યા ઊભી થવાની છે. અત્યારે સુડતાલીસ ટકા જગ્યાઓ ક્યારે ક્યાં સુધીમાં ભરાશે તે નક્કી નથી. નવા બજેટમાં નવી બસો અડતાલીસ જગ્યાઓ માટે પંચાયત વિભાગમાં હાલ ટોકન જોગવાઈ થશે, બાદમાં રિવાઇઝ બજેટમાં કુલ ખર્ચનો અંદાજ મુકાશે તેમ પણ જણાવાઈ રહ્યું છે. તો આ માહિતી, આ સમાચાર તમારા મિત્ર વર્તુળમાં જરૂરથી શેર કરજો. વીડિયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો કરી દેજો. આભાર સાથે જય જય ભારત.